નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani Education and Culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા જ્ઞાન સાથે, એક નવા અધ્યાય સાથે. મિત્રો, આજનો જે આપણો વિષય છે તે થોડો અનોખો છે. કેમ અનોખો એ પણ જોઈ લઈએ. તો મિત્રો, સૌપ્રથમ અહીં એક સુંદર મજાનું દ્રશ્ય તમારી સમક્ષ આવી રહ્યું છે, તમે જોઈ શકો છો. ચિત્ર છે ગણપતિ દાદાનું. શુભ પ્રસંગે આપણે ગણપતિના આહવાનથી આપણા શુભ પ્રસંગોની શરૂઆત કરતા હોઈએ છીએ. તો મિત્રો, આટલા માટે આપણે ઘણીવાર પત્રિકાઓ, કાર્ડ, લગ્ન પ્રસંગે લગ્ન પત્રિકાઓ છપાવતા હોઈએ છીએ. તો આ પત્રિકાઓમાં ઘણી વખત ખૂબ ટૂંકા અક્ષરોમાં કેટલાક શબ્દો લખેલા હોય છે, જેનો ખ્યાલ આપણને હોય પણ છે અને નથી પણ હોતો. તો મિત્રો, પત્રિકાઓમાં આવા જે ટૂંકા શબ્દો છે કે જેનો અર્થ ખૂબ જ લાંબો થાય છે, તેવા અર્થોની આપણે ચર્ચા કરીશું. તો મિત્રો, આપણો જે આજનો વિષય છે તે છે લગ્ન પત્રિકામાં ઉલ્લેખ થતા શબ્દોના ટૂંકા સ્વરૂપને આજે આપણે જાણવાનું છે કે પત્રિકાઓમાં ઘણીવાર ખૂબ ટૂંકા શબ્દો આવતા હોય છે, તેનો પૂરું સ્વરૂપ, આખું સ્વરૂપ શું થાય, જોતા જઈએ. તો મિત્રો, પહેલો શબ્દ આવે છે લગ્ન પત્રિકાનું ટાઇટલ, વરરાજાનું નામ. અહીંયા લખ્યું છે ચી ડોટ મેહુલ. હવે આ ચીનો અર્થ શું થાય? તો મિત્રો, આ ચીનો અર્થ થાય ચિરંજીવી, મતલબ લાંબા આવરદા વાળું, લાંબુ જીવન જીવનારું. આ ચિરંજીવીનો અર્થ આવો થાય. પત્રિકા, લગ્ન પત્રિકા લખાતી હોય ત્યારે છોકરાના નામની આગળ જે ચી, આપણે ખાલી આટલું જ વાંચીએ છીએ, તે ચીનો અર્થ થશે ચિરંજીવી અને તેનો અર્થ થાય લાંબી આવરદા વાળો. ઓકે, હવે આગળ વધીએ પાછું. પરંતુ જ્યારે આ જ ચી છોકરીના નામ પાછળ લખાય, ઉદાહરણ તરીકે ચી રીતુ, તો મિત્રો, આનો અર્થ બદલાઈ જશે. આનો અર્થ થશે ચિરંજીવીની. કેમ કે સ્ત્રી પાત્ર છે, છોકરી છે, એટલા માટે ચિરંજીવીની. હમણાં આગળ આપણે જોયું, છોકરાનું પાત્ર હતું તો આવતું હતું ચિરંજીવી. અહીં સ્ત્રી પાત્ર છે માટે અર્થ થશે ચિરંજીવી અને તેનો અર્થ થશે લાંબા આવરદાવાળી. તો મિત્રો, આ રીતે લગ્ન પત્રિકામાં છોકરા અને છોકરીના નામ આગળ જ્યારે ચી શબ્દ વપરાય છે ટૂંકા સ્વરૂપે, ત્યારે છોકરાનું નામ હોય તો ચિરંજીવી અને છોકરીનું નામ હોય તો ચિરંજીવીની, અર્થ સમજવો. હજી આગળ વધીએ, કેટલાક બીજા પણ શબ્દો છે તેને પણ જોતા જઈએ. મિત્રો, ત્યારબાદ શબ્દ આવે છે આવું અસૌ. હવે અસૌ એટલે વળી શું? તો તેનો અર્થ સમજીએ તો અસૌ એટલે થશે અખંડ સૌભાગ્યવતી. અખંડ સૌભાગ્યવતી, અસૌ. હવે આ અખંડ સૌભાગ્યવતીનો અર્થ શું થાય?
પોતાના મરણ સુધી પતિ હયાત હોય તેવી સ્ત્રી, તેને આપણે કહીશું અખંડ સૌભાગ્યવતી. છે ને મિત્રો, અવનવું આપણે લખનમાં પત્રિકામાં અસૌ એમ કરીને ફટોફટ વાંચી જઈએ છીએ, પરંતુ તેનો અર્થ અખંડ સૌભાગ્યવતી થાય. તેનો પણ લાંબો અર્થ પોતાના મરણ સુધી પતિ હયાત હોય તેવી સ્ત્રીઓ થાય છે. તો મિત્રો, જે સ્ત્રી પરણેલ છે, જેમનો પતિ હયાત છે, તેવી સ્ત્રીઓના નામ આગળ વિશેષણ સ્વરૂપે અખંડ સૌભાગ્યવતી લખવામાં આવે છે. આગળ ત્યાર પછીનો શબ્દ ગસ્વ. હવે વળી આ ગસ્વ એટલે શું? તો ગસ્વ એટલે ગંગા સ્વરૂપ. હવે આ ગંગા સ્વરૂપનો મતલબ શું થાય પહેલા એ સમજી લઈએ. ગસ્વ, ગસ્વનો મતલબ ગંગા સ્વરૂપ. હવે મિત્રો, આ ગંગા સ્વરૂપ છે તેનો અર્થ થશે પવિત્ર. વિધવા સ્ત્રીના નામ આગળ માનાર્થે વપરાતું ગસ્વ એક વિશેષણ છે. મિત્રો, પત્રિકામાં તમે ગસ્વ શબ્દ વાંચ્યો હશે. તો ગસ્વ શબ્દનો અર્થ થાય ગંગા સ્વરૂપ એટલે કે પવિત્ર, મતલબ કે જે સ્ત્રી વિધવા છે, જેનો પતિ મૃત્યુ પામ્યો છે લગ્ન પછી, તેવા સ્ત્રીના નામની આગળ માનાર્થે, માન આપવા માટે ગસ્વ એટલે કે ગંગા સ્વરૂપ શબ્દ વાપરવામાં આવે છે. આપણે આગળ જોયું, જેમનો પતિ હયાત હોય તેવી સ્ત્રીઓ આગળ અસૌ એટલે કે અખંડ સૌભાગ્યવતી, અને જેમનો પતિ મૃત્યુ પામ્યો છે તેવી સ્ત્રીઓના નામ આગળ ગસ્વ, ગંગા સ્વરૂપ એવું લખવામાં આવે છે. હજી આગળ વધીએ મિત્રો. ત્યાર પછી એક શબ્દ છે સ્વ. મિત્રો, આનો અર્થ તો લગભગ બધાને ખબર જ હશે. સ્વ એટલે સ્વર્ગસ્થ. જેઓ મૃત્યુ પામ્યા છે તેમને પત્રિકાઓમાં જ્યારે તેમનું નામ લખવામાં આવે છે ત્યારે તેમના નામની આગળ સ્વ શબ્દ વપરાય છે. એટલે કે સ્વર્ગસ્થ મતલબ કે સ્વર્ગવાસી, જેઓ મૃત્યુ પામ્યા છે તેઓના નામની આગળ સ્વ શબ્દ આપણે વાપરીએ છીએ. પત્રિકાઓમાં ઘણી વખત તમે સ્વ શબ્દ જોયો હશે. હજી આગળ વધીએ ત્યારબાદ મિત્રો, ત્યાર પછીનો નવો શબ્દ છે સૌકાચી. શબ્દ કેવો છે? સૌકાચી. મિત્રો, ચી શબ્દથી તો તમે પરિચિત જ છો. કાં તો પુરુષ હોય, છોકરો હોય તો ચિરંજીવી, અને જો છોકરીના નામ આગળ ચી લાગેલું હોય તો ચિરંજીવીની એવો અર્થ આપણે સમજીએ છીએ. પરંતુ આ સૌકા એટલે, તો સૌકાનો મતલબ થશે સૌભાગ્ય કાક્ષિણી. શબ્દનો અર્થ પકડજો, સૌભાગ્ય કાક્ષિણી. એટલા માટે આ લગ્ન પત્રિકાઓમાં હવે છોકરીના નામ આગળ, જે છોકરીનું લગ્ન થઈ રહ્યા છે તે છોકરીના, તે દીકરીના નામ આગળ સૌકાચી એટલે કે સૌભાગ્ય કાક્ષિણી ચિરંજીવીની એવો અર્થ થાય છે. હવે સૌભાગ્ય કાક્ષિણીનો અર્થ આપણે સમજી લઈએ.
સૌભાગ્યવતી બનવાની આકાંક્ષા રાખતી કન્યાના નામ આગળ આસૌકા એવું લખવામાં આવે છે. હમણાં હમણાં આ નવું નામ પત્રિકાઓમાં એડ થયેલું છે. તો મિત્રો, પત્રિકાઓમાં લગભગ જે ટૂંકા નામો આવે છે તેનું પૂરું સ્વરૂપ લગભગ અહીં તેનું પૂરું સ્વરૂપ અને તેનો અર્થ સહિત તમને સમજાવી દીધા છે. આશા રાખું છું કે લગભગ તમામ નામો આવી ગયા હશે અને કોઈ નામ રહી ગયું હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી દેજો, જેથી નવો વિડીયો બનાવું ત્યારે આ નામ તો લઈ જ લઉં, જોડે જોડે પેલા નવા નામોને પણ ઉમેરી દઉં. તો મિત્રો, તમને આ માહિતી જરૂર ગમી હશે. તમારો ખૂબ ખૂબ આભાર.